હલો દોસ્તો, આપ જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ JiaandJash. ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો સાંભળીએ એક સરસ મજાની બાળ વાર્તા. મિત્રો, રામપુર નામનું એક સરસ મજાનું રળિયામણું ગામ હતું. દરેક લોકો ત્યાં ખેતીવાડી કરતા હતા અને શાંતિથી સૌ કોઈ લોકો હળી મળીને રહેતા હતા. ગામના દરેક લોકો ખૂબ મહેનતુ હતા અને ખૂબ ખેતીનો સારો પાક લઈ અને એ લોકો પોતાનું જીવન ગુજરાન ચલાવતા હતા. ગામમાં તમામ શુભ પ્રસંગોમાં અને તહેવારોમાં લોકો હળીમળીને સાથે રહેતા હતા. સૌ કોઈ લોકો એટલા બધા સારા હતા કે દરેક લોકો પોતાના સુખ દુઃખમાં એકબીજા સાથે સાથ આપતા હતા. આ ગામમાં રામુ નામનો એક છોકરો રહેતો હતો, જે પશુપાલન કરી અને પોતાનું ગુજરાન ચલાવતો હતો. રોજ સવારે ઘેટા બકરા ચરાવવા ગામથી થોડે દૂર આવેલા જંગલમાં જતો અને ઘેટા બકરાને ચરાવતો હતો. એક વખત ઘેટા બકરા ચરાવતા ચરાવતા એને રમત સૂઝી અને તેણે ખોટે ખોટા એવું કહી દીધું કે વાઘ આવ્યો, વાઘ આવ્યો. ત્યાં તો આજુબાજુ ખેતી કરતા ગામ લોકો ત્યાં દોડી આવ્યા તેને બચાવવા માટે, અને તે ખોટું બોલ્યો કે વાઘ નથી એ જોઈને ગામ લોકો ત્યાંથી નિરાશ થઈ અને પોતાના ખેતરમાં આવીને પાછા ખેતીવાડી કરવા લાગ્યા. આ રીતે ગામ લોકોને ગુસ્સો ચડ્યો કે આ તો ખોટું બોલાવી અને આપણા કામમાં અડચણ ઊભી કરે છે, આપણું કામ અટકાવે છે. બીજા દિવસની વાત છે મિત્રો, ફરી વખત વહેલી સવાર થઈ, ગામ લોકો પોતપોતાના કામમાં લાગી ગયા. દરેક લોકો વહેલા ઉઠી પોતાના ખેતરમાં કામ કરવા લાગ્યા અને સવારનો સમય હતો એટલે સૌ કોઈ લોકો પોતપોતાના કામની અંદર જોતરાયેલા હતા. દરેક લોકો ખેતીવાડીનું ખૂબ સારું કામ કરી રહ્યા હતા અને દરેક લોકો ખુશ હતા. પોતપોતાના કાર્યની અંદર દરેક લોકો જોડાયેલા હતા. ગામના વૃદ્ધો પાદર ઉપર બેસી વાતો કરતા હતા. એ છોકરો રામુ રોજની જેમ આજે પણ પોતાના ઘેટા બકરાને લઈને જંગલની અંદર ચરાવવા નીકળી ગયો. ગઈકાલે તેણે ગામ લોકો સાથે રમત કરી હતી. આજે ખરેખર એ જંગલમાં પહોંચ્યો ત્યાં એક વાઘ આવી ચડ્યો, જે તેના ગાય, ભેંસ અને ઘેટા બકરાને ખાવા લાગ્યો. રામુ રાડો પાડવા લાગ્યો, બચાવો, બચાવો, મારા ઘેટા બકરાને વાઘ મારી નાખે છે, બચાવો, બચાવો, બચાવો. પણ આટલા બધી રાડો પાડવા છતાં પણ જે આસપાસ ખેતરમાં કામ કરતા ગામ લોકો હતા એ એને ખોટો સમજીને આવ્યા નહીં. તે રાડો પાડતો રહ્યો, બચાવો, બચાવો, વાઘ આવી ગયો છે, વાઘ આવી ગયો છે, જે મારા ઘેટા બકરાને મારીને ખાઈ રહ્યો છે, મને ઝડપથી બચાવો, નકર આ બધા જ ઘેટા બકરાને ખાઈ જશે. તે રાડો પાડતો રહ્યો. પણ ગામના સમજુ લોકોને એવું થયું કે આણે કાલની જેમ આજે પણ આપણી સાથે રમત કરી છે. સૌ વાતો કરતા હતા કે ખોટો છે, આપણે ત્યાં જવું નથી, એટલે કોઈ લોકો એની પાસે મદદમાં ન ગયા. દરેક લોકો પોતપોતાના કામની અંદર જોડાયેલા રહ્યા અને તેને બચાવવા માટે કોઈ ન ગયું. અંતે જ્યારે તેના બધા જ ઘેટા બકરાને વાઘ ખાઈ જાય છે ત્યારે તેને ખૂબ દુઃખ થાય છે, કારણ કે આગલા દિવસે તેણે ખોટું બોલાવી અને દરેક લોકોને હેરાન કર્યા હતા. આથી આજે તેની વાત ઉપર કોઈ વિશ્વાસ કરતું નથી. આમ તેના બધા જ ઘેટા બકરાને વાઘ ખાઈ જાય છે અને પોતે નિરાશ થઈ જાય છે. જ્યારે પોતે એકલો થઈ જાય છે ત્યારે એ નિરાશ થઈને ગામમાં પાછો આવે છે અને પોતાના જે ગઈકાલે કરેલા ભૂલ બદલ ગામ લોકો પાસે ક્ષમા માગે છે અને નક્કી કરે છે કે આજના દિવસ પછી હું ક્યારેય જિંદગીમાં ખોટું બોલીશ નહીં. ગઈકાલે મેં બોલેલા ખોટાને કારણે આજે મારા બધા જ ઘેટા બકરાને વાઘ ખાઈ ગયો છે. તો મિત્રો, જીવનમાં ક્યારેય ખોટું બોલવું જોઈએ નહીં અને કોઈને ખોટા હેરાન કરવા જોઈએ નહીં. જો રામુએ આગલે દિવસે ખોટું ન બોલ્યું હોત અને તેણે કોઈની મસ્તી ન કરી હોત તો આજે તેના બધા જ ઘેટા બકરા જીવતા હોત અને ગામ લોકો તેને આજે ચોક્કસ બચાવવા આવ્યા હોત. આ વાર્તા પરથી આપણને એવો બોધ મળે છે કે હંમેશા સત્ય બોલવું જોઈએ, ક્યારેય કોઈની મસ્તી ખોટી રીતે ન કરવી જોઈએ. તો મિત્રો, આવા જ અવનવા ગુજરાતીમાં વિડીયો અમે તમારા માટે લાવતા રહીશું. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, JiaandJash, જેમાં તમને સરસ મજાની વાર્તાઓ મળશે. ધન્યવાદ, આવજો.